અયોધ્યાનો Ram mandir પ્રસંગ, આ પ્રસંગ સૌ માટે દિવાળીથી ઓછો નથી, કારણ કે 500 વર્ષ બાદ ram lalla તેમના જે જગ્યાએ કે જ્યાં તેમનો જન્મ થયો હતો ત્યાં વિરાજમાન થશે અને તે માટેની તૈયારીઓ દેશભરમાં ચાલી રહી છે. Gujarat માં સૌથી મોટું Ram mandir કે જે Vastral વિસ્તારમાં આવેલું છે ત્યાં મહાપ્રસાદી હાલ તૈયાર થઈ રહી છે, કારણ કે આજે અહીં એટલે કે ગઈકાલની સરખામણીએ એક દિવસ પહેલાં રામ મંદિરના પ્રસંગ માટે અહીં મહાપ્રસાદી તૈયાર થઈ રહી છે અને વિશેષ રીતે 5000 જેટલી જે મહિલાઓ છે એ કળશ યાત્રા અહીંથી કાઢશે, ભગવાનને વિશેષ ભોગ લગાવવામાં આવશે અને ત્યારબાદ તમામ જે લોકો છે તેઓ પ્રસાદી ગ્રહણ કરશે.
જમવા માટે અને પ્રસાદ માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરવા માટે અમારા સ્વયંસેવકો ખડે પગે રાત દિવસ મહેનત કરી રહ્યા છે.
બિલકુલ, તો આ પર્વને ઉજવવા માટે સૌ કોઈક આતુરતાથી અહીં જોડાઈ રહ્યા છે અને નિશ્ચિત રૂપે ઐતિહાસિક ક્ષણ છે, તો દરેક લોકો મન મૂકીને પોતાનો જે શ્રમદાન છે અહીં આપી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.